દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે તેમજ રેલવે કોરિડોરમાં જે ખેડૂતો દ્વારા જમીન સંપાદન કરવામાં આવ્યું હતું તેઓને યોગ્ય વળતર નથી ચૂકવવામાં આવ્યું, જેને લઈને પાદરા તાલુકાના સરસવણી ગામે ખેડૂતો દ્વારા છે તે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. પાદરા તાલુકામાંથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે તેમજ રેલવે કોરિડોર પસાર થઈ રહ્યો છે, ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના અનેક ગામના ખેડૂતો દ્વારા આ હાઈવે તેમજ રેલવે કોરિડોરમાં જમીન સંપાદન કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને યોગ્ય વળતર નથી ચૂકવવામાં આવ્યું, જેને લઈને ખેડૂતો દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ પાદરા તાલુકાના સરસવણી ગામે ખાતે ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લઈ ખેડૂતોએ ભારે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી તેમજ અલગ અલગ જે જિલ્લાઓમાં છે તે જે વળતર ચૂકવવામાં આવ્યું છે તે પ્રકારના જે વળતર ચૂકવવાની માંગ પણ કરવામાં આવી છે.